ખંભાતની ગલીઓમાં પ્રખ્યાત એવા ભજીયા હવે ઘરે બનાવવા છે એકદમ સહેલા, ઇઝી છે, ઇન્સ્ટન્ટલી બની જશે અને ટેસ્ટમાં તો ખૂબ જ સારા છે. તો એકવાર વરસતા વરસાદમાં ઘરે જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈ અને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. તો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. એઝ યુઝ્યુઅલ, સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika Masruને subscribe કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો પરફેક્ટ ખંભાતના ભજીયા બનાવવા માટે ત્યાંનો સ્પેશિયલ ડ્રાય મસાલો રેડી કરી લઈએ, જેના માટે એક મિક્સર જાર લઈ તેમાં અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી આખા ધાણા, બે તજ અને બે લવિંગના ટુકડા લેશું. ત્યારબાદ પંદરથી વીસ નંગ આખા મરીના દાણા લેવાના છે. ત્યારબાદ એક ચમચી જેટલા તલ અને વરિયાળી લેશું. આ ડ્રાય મસાલો તમે ફ્રીઝમાં છથી સાત મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે ભજીયા બનાવો ત્યારે માત્ર એક ચમચી આ મસાલો ઉમેરશો તો તેના લીધે ટેસ્ટ ખૂબ જ સારો આવશે. વરિયાળીની જગ્યાએ મેં અત્યારે એક ચમચી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરેલો છે. હવે આપણો મસાલો તૈયાર છે. તો સૌથી પહેલાં દાબડા કે સેન્ડવિચ ભજીયા બનાવવા માટે તેનું સ્ટફિંગ રેડી કરીશું. સ્ટફિંગ બનાવવા માટે આપણે ચણાના લોટનો ઉપયોગ કરેલો છે. થોડો એવો શેકાઈ જાય અને થોડોક થોડો કલર ચેન્જ થાય એટલે આપણો લોટ અહીંયા પરફેક્ટલી તૈયાર છે. તો અહીંયા લોટ શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમને બંધ કરી અને બધા મસાલાઓ કરી લઈશું. તો હવે અહીંયા જે આગળ ડ્રાય મસાલો તૈયાર કરેલો છે તે એક ચમચી લઈશું. બાકીનો મસાલો તમે સ્ટોર કરીને રાખી શકો છો. ત્યારબાદ બે ચમચી જેટલી ધાણાભાજી, અડધી ચમચી મીઠું, એક ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો ચટણી પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલી ખાંડ લેશું. ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલો ફુદીનો, એટલે કે વીસથી પચીસ પાન જેટલો ફુદીનો અને પસંદ હોય તો અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો, પંદરથી વીસ કળીઓ લસણ લેશું, જેને સારી રીતે ક્રશ કરી અને આ શેકેલા લોટમાં ઉમેરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા પસંદગીના મસાલા મસાલાઓ ઉમેરાઈ ગયા છે. આગળ જે આપણે વરિયાળી અને આખા ધાણાવાળો મસાલો લીધેલો, જો તમને તે પસંદ ના હોય તો અહીંયા એક ચમચી જેટલો ગરમ મસાલો કે કિચન કિંગ મસાલાનો ઉપયોગ કરી શકાય. હવે બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, તો આપણા દાબડા કે સેન્ડવિચ ભજીયાનું સ્ટફિંગ રેડી છે. હવે ભજીયા બનાવવા માટે મેઇન આપણે તેનો લોટ ડોઈ લેશું, એટલે કે બેટર બનાવી લેશું. અહીંયા મેં ત્રણ વાટકા અથવા તો ત્રણ મોટા ચમચા જેટલો ચણાનો લોટ લીધેલો છે, જેમાં બે ચપટી મીઠું, અડધી ચમચી કરતાં ઓછો એવો હળદર પાવડર, બે ચપટી જેટલા સાજીના ફૂલ લેવાના છે અને તેને એક્ટિવેટ કરવા માટે થોડું એવું લીંબુ ઉમેરીશું. આ બેટરમાં તમે અડધી ચમચી જેટલું તેલ ઉમેરશો તો પણ એકદમ ભજીયા ફૂલીને દડા જેવા થશે અને ફૂલે ફૂલ જારીદાર રહેશે. હવે સરસ રીતના આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને ભજીયાનું જે બેટર હોય તેવું આછું એવું બેટર તૈયાર કરી લઈશું.
હવે આપણો જે અંદર ભરવાનું સ્ટફિંગ છે તે પણ રેડી છે, ભજીયાનો મસાલો અને બેટર પણ તૈયાર છે. તો હવે દાબડા કે સેન્ડવિચ ભજીયા બનાવવા માટે એક બટેટાને લઈ તેની છાલ ઉતારીને આવી રીતના સ્લાઇસ કરી લેવાની છે. સ્લાઇસ વધારે જાડી નથી રાખવાની, આવી રીતના આરપાર દેખાય મેં તેવી જ રાખેલી છે. હવે હાથ વડે પ્રેસ કરતા જશો અને એક સ્લાઇસ ઉપર બટેટાની બીજી સ્લાઇસ રાખતા જશો અને અંદર સ્ટફિંગ ભરી લેશો. તો તમે જુઓ છો એ રીતના હવે મારે બધું સ્ટફિંગ અહીંયા ભરાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તેલ તૈયાર છે, તો આપણે જે ખીરું તૈયાર છે તેમાં એક એક સેન્ડવિચને ડીપ કરતા જઈએ અને ફટાફટથી બધા ભજીયા રેડી કરી લઈએ. તો આ વખતે વરસતા વરસાદમાં ખંભાતના પ્રખ્યાત એવા દાબડા ભજીયા ઘરે જરૂરથી બનાવજો. હવે આ ભજીયાને ફ્રાય થતાં બિલકુલ વાર નથી લાગતી, માત્ર ત્રીસથી ચાલીસ સેકન્ડ સિંગલ સાઈડ એવું બંને સાઈડ આપણે તેને કૂક કરી લઈશું. તો છે ને એકદમ ફૂલીને દડા થાય તેવા ઇઝી, ટેસ્ટી અને ચટાકેદાર ભજીયા, જેનું સ્ટફિંગ જ એટલું ટેસ્ટી હશે કે તમારી ચટણીની જરૂર પણ બિલકુલ નહીં પડે. તો હવે આ રીતે હું વન બાય વન બધા ભજીયા ઉતારીને રેડી કરી લઉં છું, જેને હું ગરમા ગરમ સોસ સાથે સર્વ કરીશ.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.